બા, એકલા એકલા કામ કરવાનું હોય ને તો ક્યારેક થઈ જાય. તો ઓલી નાની વહુને કહેવાય ને ક્યારેક થોડુંક કામ કરાવે. તમે એને તો કાંઈ કહેતા જ નથી.
ન કહું ને, નો જ કહેવાય મારાથી.
કેમ?
હું પરણીને આવીને ત્યારથી હું એકલી એકલી જ કામ કરું. તમે બેવ જણી તો હજી હમણાં આવી, તો મારાથી તો કોઈ દી મીઠું મસાલો કાંઈ વધારે ન પડ્યું, ઓછું ન પડ્યું.
તો તમારે નાની વહુને કેમ કંઈ કહેવાતું નથી? બધું મને જ કહો છો.
એ રાંધતી નથી, જે રાંધે એને કહું ને. તું રાંધે ને એને કહેવા જાવ, એ મસાલો કાં ઓછો નાખ્યો ને વધારે નાખ્યો? એમ કહેવાય.
તો પણ એને કહો ને રસોઈ બનાવતા શીખે. પિયરિયામાંથી તો શીખીને નથી આવી, પણ સાસરિયામાં તો બનાવવું તો પડે ને.
બનાવવું તો પડે, પણ એને તો અહીંયા ખાવા માટે જ રાખી છે.
કેમ?
એનો વર કમાય જ કેટલું ને તારો વર કેટલું કમાય છે?
તો વર કમાતા હોય એનો મતલબ એવું છે કે એની ઘરવાળીઓને કામ નહીં કરવાનું અને નો વર કમાતો હોય એની ઘરવાળીઓને આમ નોકરાણીની જેમ કામ કરવાનું, એવું?
ના ના, કામ કરવાનું પણ તારા કરતા ઓછું કરવાનું.
તો
કામ તો કરે જ ને. કામ નહીં કરે તો ભૂખ કેમ લાગશે? અને ભૂખ નહીં લાગે તો એ ખાશે શું?
પણ એ બા કરે છે શું કામ એ મને ગણાવો ને.
હા, ગણાવું તને.
રોજ ઉઠીને નાસ્તાના ડબલા ભરે અને રોજ સાંજે ખાલી કરે.
હા, હું ગણાવું તને એના કામ.
કયો ને.